Rajkot के खीरसरा स्वामी पे केस दर्ज करने वाली पीड़िता सामने आई। स्वामी धर्म स्वरूप पे दुष्कर्म का आरोप लगाया था। स्वामी दूसरी लड़कियों को भी अपने हवस का शिकार बनाता था, ऐसा पीड़िता का कहना है। गुरुकुल की दरेक युवतियों को स्वामी बुरी नजर से ही देखता था और स्वामी ने पीड़िता को धमकाया भी था। आइए पीड़िता क्या कहती है, देखते हैं।
મારો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો. એમાં એવું હતું કે મારા સગા હતા, એના જે છોકરાઓ હતા એ તે જ ગુરુકુલમાં ભણેલા અને એમને મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. તો મેં જોયું કે ભાઈ જાણીતા છે, એમના સંપર્કમાં છે તો સારા વ્યક્તિ હશે, તો એમને મેસેજ કર્યો હતો. તો મેં પછી એમને સામે રિપ્લાય કર્યો અને પછી વાત ચાલુ થઈ અને એમાંથી સ્વામીએ ઓળખાણ કાઢી કે અમારા જે રિલેટિવ થાય છે એમને હું સારી રીતના ઓળખું છું, એટલે એવી રીતના અમારી વાત ચાલુ થઈ શરૂઆતમાં. પછી ધીમે ધીમે એમને મારું ઘર વિશે, મારા પર્સનલ લાઈફ વિશે એને પૂછવાનો પ્રયત્ન કર્યો. એટલે મેં એ બાબતે જણાવ્યું એને કે ભાઈ સ્વામી છે તો આપણને એમ થાય કે સારા આપણને યોગ્ય આપણને શું કહેવાય માર્ગદર્શન આપે, એટલા માટે મેં વાત કરી હતી એમને. તો પછી વાતમાંથી ને વાતમાંથી પછી જે મારું જાણી લીધું, પણ મને ખ્યાલ નહોતો કે એમનો ઇન્ટેન્શન શું હતો. એટલે મેં તો ભોળા મનથી ને સાચા મનથી મારા પ્રશ્નનો હલ થાય એ માટે મેં મારી પર્સનલ વાત જણાવી હતી, પણ એમને એ જ વસ્તુનો ફાયદો ઉઠાવી અને મને એ વાતમાં ભોળવી અને પછી એમને મારો ખોટી રીતના મને ફસાવીને આવી રીતના દુષ્કર્મ આચર્યો છે.
શું કયા સ્વામીએ તમને રિક્વેસ્ટ આવી રીતે મોકલી?
એ ખીરસરા ગુરુકુળ ધર્મ સ્વરૂપદાસ સ્વામી. પહેલાં તો એને બધી જ રીતના એવી રીતના મને વાત કરી અને ફસાવી કે બધી રીતના કે તમારા યોગ્ય જ છે વાતાવરણ. અને પહેલાં તો એને મને ખોટી રીતના લગ્નની વાત કરીને ફસાવી કે પહેલાં જે પર્સનલ વાત કરી અને જે રીતના કે તમારે જે રીતના યોગ્ય તમારે, મારે ત્યારે લગ્નની વાત ચાલતી હતી, પણ મારે થોડીક શું કહેવાય વિચાર હતો કે ભાઈ મને સારો વ્યક્તિ મને મળે જે જિંદગીમાં ક્યારેય ખોટું ના કરતા હોય. અને તો એમ કે એ વાતમાં એને જણાવ્યું કે હું જોતી હતી ત્યારે મારા શું કહેવાય આપણે આવતા હતા મને માંગાએ, પણ એમાં શું કે મને હજી યોગ્ય નહોતા લાગતા, પણ એ બાબતે મેં સ્વામીજીને ચર્ચા કરી હતી. તો એને એવી રીતના મને ફસાવી કે આ દુનિયામાં છે ને તમે જે રીતના વિચારો છો, જેટલું આધ્યાત્મિક રીતને અને સત્ય જે સત્ય જે સત્ય સોરી, સત્ય જે આ જમાનામાં જેવો સત્ય માણસ, ઓલા શું કહેવાય કે સાચો માણસ તમને મળે નહીં આ દુનિયામાં, તમે જે રીતના વિચારો છો એ પ્રમાણે. પણ કે એ તમે તમારા જેવા વિચાર છે, મારા બી એ ટાઈપના જ વિચાર છે, અને તમે જેટલું જોશો તમને યોગ્ય નહીં લાગે કોઈ છોકરા, અને તમારા વિચાર સેવાના, ધર્મ કર્મના ને જે યોગ્ય સાચી સત્ય અને અનુરૂપ તમે જે જીવન જીવવા માગો છો એ પ્રમાણે તો હું તમારા અને મારા વિચાર એક સમાન છે. અને તમે જે કાંઈ પર્સનલ પ્રોબ્લેમ ફેસ કરો છો સેમ મારે સામાન્ય જિંદગીની સાથે સાથે અમે સંતો થઈને પણ એવા પ્રોબ્લેમ ફેસ કરવા પડે છે. એટલે એવી એને જણાવ્યું કે તમારા ને મારા પ્રોબ્લેમ છે ને એક જેવા છે, તો આપણે બે એકાબીજાને સમજી શકશું, એમ કરીને મને ફસાવી. અને એને ખ્યાલ હતો કે એનો પહેલાંથી ઇન્ટેન્શન મને શારીરિક રીતના ઉપયોગ કરવાનો હતો, પણ મને ખ્યાલ નહોતો. પણ એને એવી રીતના મને લાલચે ફસાવી કે હું તમારી સાથે લગ્ન કરીશ, એટલે કે હું એની વાતમાં ફસાઈ જાઉં અને કાલ સવારે એ આ પ્રસ્તાવ મૂકે. પહેલાં અમારે વાત થતી હતી થોડોક ટાઈમ એમનેમ, પછી આ બધી ચર્ચા આગળ વધી હતી, પછી એમને મને ત્યાં મળવા બોલાવી. એટલે હું પહેલી વાર મળવા ગઈ ત્યારે એમને મારી સાથે લગ્ન કર્યા ત્યાં રૂમમાં, ત્યાં સ્વામિનારાયણ ભગવાનની છબીની સામે, અને એને સિંદૂર પૂર્યો, કંઠીને મંગલસૂત્ર ગણાવી અને સાત ફેરા ફરી અને સ્વામિનારાયણના આપણે સાનિધ્યમાં આપણે વચન આપું છું કે આજીવન હું તને નિભાવીશ અને આપણે સાથે મળીને ધર્મ કર્મના કાર્ય કરશું. અને એવી જે મારા સારા વિચાર હતા એના જ ફાયદારૂપ વાતચીત કરી અને એના દુષ્કર્મના જે ઓલા ઇન્ટેન્શન હતા એ એને પૂરા પાડવા હતા. એમ પહેલાં તો જ્યારે હા એમને તો સારું ન લાગે, કારણ કે એમનું બારે આવે એ તો એમને સારું ન લાગે, પણ આવું અમને બેમાંથી કોઈને ખ્યાલ નહોતો કે આ પરિસ્થિતિ બનશે. તો આજે પરિસ્થિતિ બની તો એ અનુસાર એમને મેં જણાવ્યું તો એ કે આપણને યોગ્ય ન કહેવાય, લોકોને ખ્યાલ આવશે તો તારી ને મારી બેયની બદનામી થશે.
तो मिलते हैं नई अपडेट।